ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને તો ખબર પડી જ ગઈ છે કે ભાઈ ચૈતરભાઈ વસાવાને ફરી વખત વડોદરા સેન્ટ્રલ જેલની અંદર ખસેડી દેવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું આજે પણ ચૈતરભાઈ વસાવાના જામીન અરજીની સુનાવણીની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું જામીન રદ થયા એવું ગણીએ તો પણ ખોટું નથી, કારણ કે આજે ચૈતરભાઈ વસાવાના જામીન અરજીની સુનાવણી હતી જ નહીં. હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવા ગયા જ નથી. ફરી વખત મિત્રો વાત કીધું તારીખ ઉપર તારીખ આપવામાં આવે છે. ચૈતરભાઈ વસાવા કરી મિત્રો 63-64 દિવસથી જેલની અંદર બંધ છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો જે ભૂતપૂર્વ મિત્રો કેસો છે તેના કારણે મિત્રો શું ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર બંધ રહી છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો શું તેના ઉપર ટોટલ 19 જેટલા ગુનાઓ છે, તેના કારણે ચૈતરભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક ગુજરાત કોર્ટ છે એ મિત્રો વાત કીધો જામીન નથી આપતી. ગઈકાલે નર્મદા કોર્ટે ચૈતર વસાવાના જામીન છે એ રદ કરી દેવામાં આવ્યા હતા. તેના જ કારણે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી 4 તારીખ જ મિત્રો રદ કરી દેવામાં આવી હતી. હવે ફરી વખત ચૈતર વસાવા જામીન અરજીની સુનાવણી ગુજરાત હાઈકોર્ટની અંદર એક નવી તારીખ આવશે અને ચૈતરભાઈ વસાવા ફરી વખત ધક્કા ખાશે. તારીખ ઉપર તારીખ ઉપર તારીખ ફરી વખત ચૈતર વસાવાને મળવાની છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરી તો નર્મદા કોર્ટને અંદર મિત્રો વાત કીધો ચાર્જશીટ રજૂ કરવાના કારણે મિત્રો ક્યાંક ને ક્યાંક નવી કલમો અંદર મિત્રો વાત કીધો ઉમેરાઈ અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો નર્મદા કોર્ટે ચૈતર વસાવાના જામીન સહી મિત્રો ફેંકવી નાખ્યા હતા અને તેના જ કારણે મિત્રો વાત કીધો ગુજરાત હાઈકોર્ટની અંદર પણ ચૈતરભાઈ વસાવા ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આજે ભાઈ તેનો જામીન અરજીનો સુનાવણી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સુનાવણી જ નથી. હવે શા માટે ભાઈ ચૈતરભાઈ વસાવા સાથે આવું થઈ રહ્યું છે? ભાઈ શું ચૈતરભાઈ વસાવા મિત્રો એવડા મોટા ગુના કરી નાખ્યા કે તે ભાઈ જેલની અંદર જ રહે છે, તેને ભાઈ જામીન જ નથી મળતા. ભાઈઓ ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો હવે તમે બધા લોકો મેદાનની અંદર આવો અને ચૈતરભાઈ વસાવાને જેલની બહાર કાઢો. ક્યાંક ને ક્યાંક દેવાયત ખવડને 24 કલાકની અંદર જામીન મળી જાય છે, બહાર આવી જાય છે, ભટકે છે બહાર, પરંતુ ચૈતરભાઈ વસાવા તો ભાઈ જામીન ઉપર જામીનની બદલે તારીખ ઉપર તારીખ મળે છે. વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલે જ માહિતી, આપણે નવા વીડિયો મળીએ.